ભરૂચ શહેરના નાનકડા પ્રતિભાશાળી બાળકોને પ્રોત્સાહિત કરવા માટે આ વર્ષે સૌપ્રથમવાર રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી દ્વારા બાળ રમઝટ કિડ્સ ગરબા ઇવેન્ટનું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ શહેરના કસક વિસ્તાર સ્થિત પ્રીતમ સોસાયટી એકના કોમન પ્લોટ ખાતે આગામી તારીખ છવ્વીસ શુક્રવાર અને તારીખ સત્યાવીસ શનિવાર સપ્ટેમ્બર બે હજાર પચીસ એમ બે દિવસ સાંજે છ થી આઠ કલાક દરમિયાન ગરબા ઇવેન્ટ યોજાશે, જેમાં પાંચથી તેર વર્ષના બાળકો જીવંત સંગીત તેમજ તબલા અને ઢોલના તાલે ઝૂમી ઉઠશે. ત્યારે સમગ્ર આયોજન અંગે વિસ્તૃત માહિતી આપવા હેતુસર ટીજેપી ઇન્સ્યોરન્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી તેમજ બાળ રમઝટ કિડ્સ ગરબા ઇવેન્ટના આયોજકો દ્વારા શહેરની જનતાને સ્નેહપૂર્વક આમંત્રણ પાઠવાયું છે.
નમસ્તે ભરૂચના વાસીઓ, રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરી ફર્સ્ટ ટાઈમ લઈને આવી રહ્યું છે કિડ્સ ગરબા બાળ રમઝટ. અમે આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે પ્રીતમ સોસાયટી વનમાં, એમના કોમન પ્લોટમાં, છ થી આઠ વાગે, ટ્વેન્ટી સિક્સ અને ટ્વેન્ટી સેવન સપ્ટેમ્બર. Because અમે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છે, અમે રજીસ્ટ્રેશન ખાલી બસો લોકો માટે ઓપન કર્યા છે, તો આપ ફટાફટ પોતાના કિડ્સને રજીસ્ટર કરી દો so that we can enjoy this event. Kids garba લાવવાનું રીઝન એ છે કે બાળકોને જનરલી જગ્યા મળતી જ ન હોય ગરબા કરવા, તો અમને જોઈએ છે ખૂબ એન્જોય કરે, ખુલીને નવરાત્રીમાં મજા કરે. આ નવરા ઇવેન્ટમાં અમે લોકો એમને gift, prizes, food, live music બધું જ આપવા માંગીએ છીએ અને આની માટે અમને તમારા સપોર્ટની પણ જરૂર છે. જો આપ કોઈ પણ રીતે ફંડ્સ આપી શકતા હોય, સ્પોન્સરશિપ આપી શકતા હોય, તો પ્લીઝ આપો, તાકી અમે એ ફંડ્સ આ ગરબા માટે યુઝ કરીએ અને આગળ અમારા જે પણ કાર્ય જે અમે કરીએ છીએ સમાજ માટે એમ એમાં યુઝ કરીએ, જેમ કે આઈ કેટરેક્ટ સર્જરી છે, વિમેન એમ્પાવરમેન્ટ પ્રોગ્રામ્સ છે, એજ્યુકેશન પ્રોગ્રામ્સ છે. આ બધામાં જ અમે આ ફંડ્સ યુઝ કરશું. અને અમારા ફંડ સાથે સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે તમે તમારા કિડ્સનું રજીસ્ટ્રેશન કરો. સો ફટાફટ રજીસ્ટર કરો અને અમને મળો બાળ રમઝટ પર.